નમસ્કાર દોસ્તો, ઘણી વખત મેં પ્રીવિયસ વિડીયોઝમાં કીધેલું છે કે મણકાના ટીબીમાં મોટા ભાગે ઓપરેશનની જરૂરત હોતી નથી અને ઓપરેશનની જરૂરત ત્યારે પડે જ્યારે નસ ઉપર દબાણ ખૂબ જ વધારે હોય, દવાઓ કામ ન કરતી હોય, પગમાં લકવાની ફિલિંગ આવી જતી હોય કે પછી ચાલવામાં તકલીફ પડતી હોય અને પગ એકદમ નબળા થઈ ગયેલા હોય ત્યારે ઓપરેશનની જરૂરત પડી શકે. અત્યારે હું આપને અમારા એક દર્દી છે કે જેમને ઓપરેશન પહેલાં નિયર કમ્પ્લીટ લકવો હતો અને તેમને સપોર્ટ વગર જરા પણ ચાલી ન હતું શકાતું. કમ્પ્લીટ વોકરનો સપોર્ટ લીધા પછી પણ તેમને ચાલવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. તેમનો અમે એમઆરઆઈ કરાવેલો છે અને ત્યારબાદ તેમને નસ ઉપર ખૂબ જ દબાણ હોવાથી અમે ઓપરેશન કરેલું છે. તો પહેલા દિવસથી લઈને અત્યારે તેમની કેવી રિકવરી રહી છે તે હું આપને બતાડું. તેમને અત્યારે ચાલવામાં કોઈ જ તકલીફ નથી, જેટલું વજન ઉપાડવું હોય તેટલું ઉપાડી શકે છે અને કોઈ જ રીતનો દુખાવો કે કોઈ જ વીકનેસ હવે રહી નથી. આવો જોઈએ. તમે કેટલા મહિના આવ્યા?
6 મહિના થયા.
6 મહિના થયા ને ઓપરેશનને આપણે. અને તમે આવેલા ત્યારે કઈ રીતે આવેલા? સ્ટ્રેચર?
વોકરથી, આમ કોઈના સહારાથી આવી હતી. વોકર પહેલાં તો વ્હીલચેર પર આવી હતી.
કોઈના સહારે? વ્હીલચેર પર, ઓકે.
कि मतलब जो हार्डकोर क्रिमिनल होते हैं, जो
અને આગળ વાંકા વળો, કેટલા વાંકા વળો તમે? સીધા થઈ જાઓ. કેટલા સ્ક્રૂ નાખેલા છે આપણે?
8 સ્ક્રૂ નાખ્યા, 2 રોલ નાખ્યા.
8 સ્ક્રૂ નાખ્યા ને અને 2 રોડ. કઈ તકલીફ રહી છે?
કોઈ નહીં તકલીફ નહીં.
તમે વ્હીલચેરમાં આવ્યા હતા અને હવે કોઈ જ તકલીફ છે તમને? નહીં ને? સારું લાગે છે?
બહુ સારું લાગે.